ભુજના સાગર સિટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા વિકરાળ બની છે, જેના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીની સમસ્યા અંગે અનેક રજૂઆતો કરવા છતાં પણ પાલિકા દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા સ્થાનિકો દ્વારા પાલિકા કચેરી પહોંચીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. વેરો ભરવા છતાં પણ પાણીની ટેન્કરો ખરીદવા મજબૂર બનતા સ્થાનિકોએ ભારે રોષ સાથે પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે માંગ કરી હતી.
પાણી અમારે ત્યાં આવતું નથી. આટલી કાળઝાળ ગરમીમાં પાણી વગર કેમ રહી શકીએ? પાણી તો આપણે બહુ જીવન જરૂરિયાત વસ્તુ છે, પાણી વગર કેમ હાલે એમ? ટેન્કર મંગાવી મંગાવીને કેટલા મંગાવીએ? વચ્ચે પાણીનો બહુ પ્રોબ્લેમ થયો તો 1200 અને 1500 રૂપિયા ટેન્કરના થઈ ગયા હતા. પોસાય કોઈને એટલા બધા પૈસા ખર્ચવા? એક નગરપાલિકાનો બિલ ભરીએ, બીજા આ વેરા આ ભરવાના ને આ ભરવાનું, પાણીના ટેન્કરના પૈસા પોસાતું નથી. અમે બે ત્રણ પહેલાં કેટલી વખત અમે ફરિયાદ કરી છે, રજૂઆત કરીને અમે મોકલ્યા છે, સહી બધા કરીને અરજી મોકલાવી છે, પણ છતાંય કાંઈ નિવારણ આવ્યું નહીં, એટલે ના છૂટકે અમારે આજે અહીંયા આવવું પડ્યું.
જે અમે અહીંયા આવ્યા છીએ પાણીની સમસ્યા માટે, અને પાણી ઘણા સમયથી પાણી અમારી પાસે આવતું જ નથી અને અમારી શેરીમાં લગભગ 38-50 જેવા ઘર છે. એટલે સાગર સિટીમાં એ ત્રણ ઓપ્શન આવે છે કે સાગર સિટી, સાગર એવન્યુ અને સાગર બંગલોઝ. એમ અમે સાગર બંગલોઝમાં રહીએ છીએ અને સાગર બંગલોઝમાં પાણી આવતું જ નથી. અમે લગભગ છેલ્લા કેટલા વર્ષોથી, કેટલા ટાઈમથી અમે ટેન્કર જ મંગાવીએ છીએ એમ. એક તો નગરપાલિકાના વેરા ભરીએ, સાથે પાણીના ટેન્કર ભરીએ, તો પછી અમારે શું કરવું? એટલે આજે અમે અહીંયા આવ્યા છીએ કે અમને એનું અહીંયા સમસ્યાનો હલ મળે.